વાત કરીએ ખેલ મહાકુંભની, તો સુરત જિલ્લામાં અલગ અલગ શાળામાં જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભનું આયોજન કરાયું છે, જેમાં કીમની પી. કે. દેસાઈ વિદ્યાલયમાં ખોખોની 46 ટીમોએ ભાગ લીધો હતો. જિલ્લાની અલગ અલગ શાળાઓમાંથી વિદ્યાર્થીઓ તેમના કોચ સાથે આવ્યા હતા અને ઉત્સાહિત દેખાયા હતા. જ્યારે રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના છેવાડાના ગામડાઓમાં છુપાયેલી પ્રતિભાને બહાર લાવવા રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભની શરૂઆત કરી હતી અને આ મહાકુંભમાં અનેક પ્રતિભા બહાર આવી હતી. આજે કીમ ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભમાં જિલ્લાની અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આ જ મેદાન પર ડાંગ જિલ્લાની સરિતા ગાયકવાડ ખોખોની સ્પર્ધામાં ભાગ લીધો હતો. જો કે આજે સરિતા ગાયકવાડે દેશ અને ડાંગનું નામ રોશન કર્યું છે અને સરિતા યુવાનોના આદર્શ બની છે. ત્યારે કીમ ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભમાં સરિતા ગાયકવાડ સહિત અનેક ખેલાડીઓને યાદ કરાયા, જે નેશનલ લેવલે દેશનો ડંકો વગાડ્યો છે.
રાજેશ પટેલ, સુરત જિલ્લા ખોખો કન્વીનર. આજ રોજ અમારી પી. કે. દેસાઈ સ્કૂલમાં ભાઈઓની અને બહેનોની, પરંતુ આજે આ ભાઈઓની ખોખોની ટુર્નામેન્ટ અંડર 14, અંડર 17 અને ઓપન વિભાગની ચાલી રહી છે. કુલ 46 ટીમોએ ભાગ લીધો છે અને ખૂબ સારી રીતે રમત ચાલી રહી છે. ખેલદિલીપૂર્વક ભાગ લેવાની સૌને પ્રેરણા આપ્યા બાદ રમત ચાલુ થઈ છે. ચોક્કસની વાત છે કે આ ગ્રામ્ય, સુરત ગ્રામ્ય, એમાં અમારી જે ગ્રામ્યની પ્રતિભા છે, ખૂબ ટેલેન્ટ ઘણા છે વિદ્યાર્થીઓ, અને મને કહેતા આનંદ થાય છે કે અમારી સુરત ગ્રામ્યની ટીમ દર વર્ષે રાજ્યમાં પણ પહેલા, બીજા અને ત્રીજા ક્રમ પર આવી જ રહી છે. એ અમારું પરફોર્મન્સ જોતા ખબર પડે છે. ખોખોની રમતમાં સુરત ગ્રામ્ય સિટી કરતાં પણ અમને ખૂબ આગળ છે.
ઓપન વિભાગ પલસાણા વિજેતા અને માંગરોળ વિજેતા.
કદાચ ખબર નહીં, આ ગ્રાઉન્ડ પર હમણાં આપણી સરિતા ગાયકવાડને પણ અમે ખોખો અહીંયા રમાડી હતી, એ પણ એનો એક ઉત્તમ નમૂનો છે. અને આજે પણ ઘણા વિદ્યાર્થીઓ એવા ટેલેન્ટ છે કે જે રાજ્ય કક્ષાએ જશે અને રાજ્યમાંથી નેશનલ કક્ષાએ પણ જઈ રહ્યા છે. ખૂબ ઉત્સાહભેર આજે ભાગ લઈ રહ્યો છે અને એનું સફળપૂર્વક આનંદથી છોકરાઓ ભાગ લઈને એનું આયોજન થઈ રહ્યું છે.
અમારી શાળા શ્રી પી. કે. દેસાઈ વિદ્યાલય કીમમાં આજરોજ જિલ્લા કક્ષાની ખેલ મહાકુંભની ભાઈઓ માટેની ખોખો રમતની આયોજન કરવામાં આવેલ છે. અત્રે સુરત જિલ્લાના જુદા જુદા તાલુકામાં થઈ અને 54 સ્કૂલો ભાગ લેવા આવી છે, જેમાં અંડર 14ની 18 ટીમ, અંડર 17ની 18 ટીમ અને એબોવની 18 ટીમ એ ભાગ લીધેલો છે અને એની સ્પર્ધા આજે અમારા પી. કે. દેસાઈ વિદ્યાલય ખાતે યોજાઈ રહી છે. ત્યારે ખૂબ મોટી પ્રમાણમાં છ ભાઈઓ અત્યારે ઉપસ્થિત છે અને બધા ઉત્સાહથી આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. સરકારની ખેલ મહાકુંભના નેજા હેઠળ રમાતી આ રમતોત્સવની અંદર વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહથી ભાગ રહ્યા છે, ત્યારે પી. કે. દેસાઈ વિદ્યાલયમાં તેનું આયોજન કરેલ છે તે બદલ હું જિલ્લા રમતોત્સવ વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અત્રે ઉપસ્થિત અમારા બધા ટીમોનો હું સ્વાગત કરું છું.
मैं सौरभ राय फ्रॉम चिराग विद्या संकुल। आज खेल महाकुंभ में मैं अपनी टीम, जो कि चिराग विद्या संकुल की खो खो की टीम है, और आज इस खेल महाकुंभ में पीके देसाई स्कूल में लेके आया हूं और इस उम्मीद के साथ आया हूं कि हम लोग ओलपाड तालुका के अंदर रनर्सअप रहे थे, लेकिन यहाँ पर विजेता बन के जाना है। इसी उम्मीद के साथ मेरी सारी टीम जोश के साथ आज खेलेगी और खेल करके निश्चित रूप से जीत का परचम लहराएगी।
Vijay Yadav, RN news, Kim.